રક્તદાન એ જ મહાદાન સાથે સુરતમાં સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા આંતરરાષ્ટ્રીય blood donation campનું આયોજન કરાયું. America, Canada, England, Australia, Dubai, Bharat સહિત સાત દેશોમાં એકસાથે યોજાયો blood donation camp. સુરતમાં પણ તેરથી વધુ સ્થળો પર blood donation camp યોજાયો. કાર્યક્રમની શરૂઆતના જ ચારથી પાંચ કલાકમાં પંદર હજાર બ્લડની બોટલો એકત્ર થઈ હતી. સુરતમાં યોજાયેલા કાર્યક્રમમાં પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ ભાવિ આચાર્ય ShreeNrigendraprasadjimaharaj ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, સુરત લોકસભા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. એક સાથે અલગ અલગ એકસો પંદર જગ્યાઓ પર blood donation campનું આયોજન કરાયું અને મોટી સંખ્યામાં હરિભક્તો રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા. સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામીનારાયણ સંપ્રદાયના લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી સત્તર માર્ચના રોજ એક સાથે સાત દેશોમાં એકસો પંદર અલગ અલગ જગ્યાઓ પર આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં અલગ અલગ તેર જગ્યાઓ પર પણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત કહી શકાય કે ભારત સહિત America, England, Canada, Australia, Dubai અને જર્મની સહિતના દેશોમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન કેમ્પની શરૂઆતના જ ચારથી પાંચ કલાકમાં આ સમયમાં પંદર હજાર જેટલી રક્તની બોટલો એકત્ર થઈ હતી. ત્યારે સુરતમાં યોજાયેલા કાર્યક્રમમાં પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ ભાવિ આચાર્ય ShreeNrigendraprasadjimaharaj ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને સુરત લોકસભા ઉમેદવાર મુકેશ દલાલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં હરિભક્તો આ ઇન્ટરનેશનલ blood donation campમાં જોડાયા હતા.
સર્વે હરિભક્તોને અને ભારતીય સર્વે નાગરિકોને અમારા ખૂબ ખૂબ હૃદયપૂર્વક જય સ્વામીનારાયણ. ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વહસ્તે જે આજથી બસો વર્ષ પૂર્વે વડતાલની મંદિરની સ્થાપના કરી અને એમાં ભગવાન લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, ધર્મદાદા, ભક્તિ માતા, વાસુદેવ નારાયણ આદિ દેવોની સ્થાપના કરી એને બસો વર્ષ થયા છે. એનું બસોમું વર્ષ એટલે દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે. સાથે સાથે લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના અમૃત મહોત્સવ વર્ષ આ પંચોતેર વર્ષનું વર્ષ ચાલી રહ્યું છે. એના ઉપલક્ષમાં પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણાથી, આશીર્વાદથી અને આજ્ઞાથી દેશ વિદેશમાં વસતા ભક્તોએ ભગવાનને પ્રસન્ન કરવાને માટે, ભગવાનને પોતાનો ભાવ સમર્પિત કરવાને માટે ભક્તિ પર્વના નિમિત્તે અનેક સ્થાનોની અંદર વિવિધ સ્થળોએ ભગવાનના મંત્ર, ધૂન, અનુષ્ઠાન વગેરે કરીને ભક્તિનું એક આરંભ કરીને વિશેષ ભજન કરી રહ્યા છે. સાથે સાથે પૂજ્ય મહારાજશ્રીનો સંકલ્પ હતો કે ભગવાનની સાથે માનવ સમાજની પણ આપણે સેવા ઉપયોગી કંઈ થાય એવું કાર્ય કરવું જોઈએ અને એમની પ્રેરણાથી આજે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત સહિત America, Canada, London, Australia, Germany અને દુબઈ વગેરે દેશોની અંદર આજે સત્તર માર્ચે એક સાથે આ બધા સ્થાનોએ આજે રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે, જેની અંદર ભારતની અંદર લગભગ અનેક લગભગ ત્રીસેક જિલ્લાઓની અંદર એકસો ને પંદરથી વધારે સ્થળો ઉપર અત્યારે આ સમયે આ રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે. ત્યારે અમે બધા આયોજકોને અને જે સ્વયંસેવકો છે, યુવક મંડળના સભ્યો છે, જેને આની અંદર પુરુષાર્થ મહેનત કરી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ પાઠવીએ છીએ. સાથે સાથે સમાજને અમે અપીલ કરીએ છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિ એ સેવા પરાયણ સંસ્કૃતિ છે. ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર સેવા મુક્તિ ગમ્યતામ, સેવાનો એવો મહિમા બતાવ્યો છે. મુક્તિનો માર્ગ સેવાથી થાય છે. ભગવત સંબંધી સેવા કરીએ તો મોક્ષની પ્રાપ્તિ કરાવે અને સમાજ અને માનવતા સંબંધી જો આપણે સેવા કરીએ તો યશ, કીર્તિ અને આપણને સુખ શાંતિની અનુભૂતિ આપણને કરાવે. એટલે એ સેવાના કાર્યની અંદર બધાએ ખૂબ પોતાની યથાશક્તિ તન મન ધનથી સહકાર આપજો, જોડાજો અને આ કાર્યને સફળ કરજો. એ સર્વ ભક્તોને અપીલ કરી મારા અંતરના આશીર્વાદ આપી. જય સ્વામિનારાયણ.
સમગ્ર વિશ્વના સત્તર દેશોમાં એક સાથે રક્તદાન શિબિરની અંદર શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે આપણા સૌના વચ્ચે ઉપસ્થિત પૂજ્ય લાલજી મહારાજ, સરકારના શિક્ષણ વિભાગના ખૂબ જ ઉત્સાહી મંત્રી, આપણા સુરતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એવા આદરણીય પ્રફુલભાઈ, આદરણીય અરવિંદભાઈ, નરેન્દ્રભાઈ, સૌ ઉપસ્થિત ભક્તગણ, વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, આજનો પ્રસંગ મને એટલા માટે ગમે છે કે ધાર્મિક કાર્યક્રમ સામાજિક સેવા સાથે જોડાયેલો છે. ધર્મ અને સમાજ એ એક સિક્કાની બે બાજુ છે. સમાજને ઘડવા માટે, સમાજને પ્રેરણા આપવા માટે, સમયકાલીન સ્થિતિ અનુસાર સમાજને દિશા નિર્દેશ આપવા માટે ધર્મ એ મહત્વનો છે. ધર્મ એ સમાજને જોડે છે. સમયે સમયે ધર્મના પ્રેરક ભગવાનના રૂપમાં આપણા સૌના વચ્ચે પધારે છે, પ્રગટે છે અને સમાજને માર્ગદર્શન કરે છે. વર્તમાન સમયની અંદર સ્વામીનારાયણ સંપ્રદાય એટલે હું સમજુ છું સંસ્કારની ગેરંટી.
સ્વામીનારાયણ સંપ્રદાય એટલે વ્યસન મુક્તિની ગેરંટી. સ્વામીનારાયણ સંપ્રદાય એટલે દીકરી દેવાય, સુખી થશે. આવું એટલા માટે સંભવ બન્યું છે કે સ્વામીનારાયણ સંપ્રદાયની અંદર ગાદીપતિ દ્વારા સમાજને સહી દિશા અને સહી પ્રેરણા હંમેશા અપાઈ રહી છે. સમાજને સેવામય બનાવવામાં આવી રહ્યો છે. આ દેશમાં સેવા એ સંસ્કાર છે અને સંસ્કારના આધારમાં આધાર ઉપર સમાજનું પરિવર્તન યા તો સમાજને સહી દિશા હંમેશા આપવામાં આવી છે. અને એટલા માટે જ આપણા ઇતિહાસમાંથી પ્રેરણા લઈને સમાજને આગળ આપણે કઈ રીતે લઈ જઈ શકીએ? કોઈ પણ સમાજ હોય, કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ સમૂહ હોય, એ એના ઇતિહાસથી, એની વિરાસતથી વિચલિત થઈ જાય તો એનું ભવિષ્ય અનિશ્ચિત બની જતું હોય છે. સેવા કાર્ય, અહીંયા બહુ સારો ઉલ્લેખ થયો કે કોવિડ દરમિયાન સ્વામીનારાયણ સંપ્રદાય દ્વારા ઉત્તમ પ્રકારનું સેવા કાર્ય થયું. ટિફિનની વ્યવસ્થા કરવામાં આવી, હોસ્પિટલની વ્યવસ્થા કરવામાં આવી, આજે રક્તદાન કરવામાં આવ્યું. આ રક્તદાન એ નાનું દાન નથી. તમે આપેલું એક બોટલ રક્ત બીજા વ્યક્તિનું જીવન બચાવી શકે છે. અને એમાં પણ આચાર્ય મહારાજ આપણને કહે, અને સત્તર દેશોની અંદર એક સાથે મને કહેતા હતા કે પંદર હજાર સીસી રક્ત લગભગ થઈ ગયું છે. આ નાની વાત નથી. પંદર હજાર બોટલ રક્ત પંદર હજાર લોકોના જીવનને બચાવવામાં ઉપયોગી થશે. દોસ્તો, બીજાને બચાવવું, બીજાને ઉપયોગી થવું, બીજાને સહકાર આપવો એ આપણો સ્વભાવ છે. અને આ સ્વભાવે આપણને કોરોનાની અંદર બચાવી દીધા. આ સંસ્કારે આપણને કોરોનાની અંદર બચાવી દીધા. હું તો એમ કહીશ, જ્યારે કોરોના ચાલતો હતો ત્યારે આખી દુનિયા સાથે હું વાત કરતો હતો, વિશ્વના હેલ્થ મિનિસ્ટર સાથે હું વાત કરતો હતો. દુનિયા મને કહેતી હતી કે તમારે ત્યાં ડોક્ટર ડ્યુટી પર આવે છે, તમારે ત્યાં નર્સ ડ્યુટી પર આવે છે? ત્યારે હું કહેતો હતો કે તમારા દેશમાં શું છે? ત્યારે એ કહેતા હતા કે બધા લોકો રજા મૂકીને જતા રહ્યા છે. ત્યારે મેં એમને કહ્યું કે અમારા દેશની અંદર આ હેલ્થ છે ને, સ્વાસ્થ્ય છે ને, એ કોમર્સ નથી, વેપાર નથી. જો વેપાર હોત ને તો અમારા ડોક્ટર રજા મૂકીને વયા ગયા હોત, પરંતુ અમારા ડોક્ટર ડોક્ટરોએ રજા નહીં મૂકી. કેટલાય ડોક્ટરોએ પોતાના પ્રાણ ગવા દીધા, કેટલી નર્સોએ પોતાના પ્રાણ ગવા દીધા, પરંતુ એ કામ પર લાગી રહ્યા, કારણ કે ભારતની અંદર સ્વાસ્થ્ય એ સેવા છે.